નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 14 ઓગસ્ટ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. આજે ભુજમાં બીજેપી દ્વારા વિભાજનની વિભીષિકા સ્મૃતિ દિવસ પ્રસંગે મૌન રેલી કાઢવામાં આવી. આજે બીજેપી દ્વારા ભુજમાં વિભાજનની વિભીષિકા સ્મૃતિ દિવસના દિવસે મૌન રેલી કાઢવામાં આવી હતી. મૌન રેલી શ્યામા પ્રસાદ મુખર્જીની પ્રતિમા પાસેથી કેડીસીસી બેંક પાસે સમાપ્ત થઈ હતી અને કેડીસીસી હોલ મધ્યે બીજેપી અધ્યક્ષ દેવજીભાઈ વરચંદના અધ્યક્ષ સ્થાને કાર્યક્રમ યોજાયો હતો. મૌન રેલી બાદ અમુલ ભટ્ટ, ધારાસભ્ય મણિનગરે જણાવ્યું કે
14મી ઓગસ્ટ 1947નો એ ગોઝારો દિવસ, જે દિવસે પંજાબ, સિંધ અને અન્ય પાકિસ્તાનના પ્રાંતોમાંથી અનેક લોકો શબના રૂપે ભારત આવ્યા. આ વિભાજનનો દિવસ એ કાળો દિવસ છે, પરંતુ આઝાદીના 75 વર્ષ સુધી આને ભૂલાઈ દેવામાં આવ્યો. દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈએ 2 વર્ષ અગાઉથી આ વિભાજન વિભીષિકા દિવસ એટલા માટે આપણને યાદ કરાયો છે કે આ આઝાદી જે સંજોગોમાં, જે સ્વરૂપે મળી છે અને આજના સમયમાં એ ફરી એનું પુનરાવર્તન ના થાય એનો લોકોને ખ્યાલ રહે એટલા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આપણે જાણીએ છીએ કે વિશ્વની જે પરિસ્થિતિ અત્યારે છે એમાં આવા કાર્યક્રમો દ્વારા દેશના લોકોને ખબર પડે કે જે લોકો વિસ્થાપિત થયા હતા એમની યાતનાઓ શું હતી, એમણે શું શું ભોગવ્યું છે અને કઈ રીતે આ દેશને આઝાદી મળી છે તેને યાદ કરવા માટે અને એ શહીદોને શ્રદ્ધાંજલિ આપવા માટે kutch જિલ્લામાં આજે આ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે. મારું સદભાગ્ય છે કે મને પ્રદેશમાંથી kutch આવવાનો લ્હાવો મળે છે.
આ પ્રસંગે BJP Kutch જિલ્લા પ્રમુખ દેવજીભાઈ વરચંદે જણાવ્યું કે
આજે Bhartiya Janata party Kutch જિલ્લા દ્વારા વિભાજનની વિભીષિકા એક કાર્યક્રમ, આજથી દેશના જ્યારે આઝાદી મળી ત્યારે આ દેશના જે ભાગલા પડ્યા એને કારણે જે લોકોને યાતના ભોગવવી પડી અને જે લોકોએ અથાગ પરિશ્રમ પછી એ સ્થળાંતર કરીને આવ્યા એમના પ્રત્યે સહાનુભૂતિ અને એ દુઃખદ ઘટના કઈ છે એને યાદ કરી અને એ ઘટનામાં જે શહીદો થયા હતા, જે કંઈ બલિદાનો આપ્યા, એ બધાને યાદ કરીને આજે ફરી પાછા આ પ્રકારની ઘટના ન બને એટલે સમાજને સાવચેત અને જાગૃત રહે એના માટે આ પ્રકારનું એક કાર્યક્રમનું આયોજન kutch જિલ્લામાં બે જગ્યાએ, પૂર્વ કચ્છમાં ભુજમાં અને પશ્ચિમ કચ્છમાં ભુજમાં અને પૂર્વ કચ્છમાં gandhidhamમાં આ બે પ્રકારના કાર્યક્રમનું આજે આયોજન થયેલું છે. એમાં પ્રદેશના વક્તા તરીકે અત્યારે મૌન રેલી થશે અને મૌન રેલી બાદ એક જાહેર કાર્યક્રમ થવાનું છે ત્યાં હોલમાં, અને એના દ્વારા જે આ કંઈ લોકો શહીદ થયા હતા, બલિદાન આપ્યા છે, એને યાદ કરી અને એમને એ દુઃખદ ઘટના છે એનું સ્મરણ કરીને સમાજને સાવચેત કરવાનું કામ આ કાર્યક્રમ દ્વારા થવાનું છે.
એ રીતે આઝાદી સમયે થયેલ વિભાજનને કારણે લાખો લોકોને યાતનાઓ સહન કરવી પડી હતી. તે વિશ્વની સૌથી મોટી વિભીષિકા ગણાય છે. તેને યાદ કરી મૌન રેલીનું આયોજન કરાયું હતું. The Gandhidham Chamber of Commerce and Industries 78મા સ્વાતંત્ર્ય દિન પ્રસંગે હાર્દિક શુભકામનાઓ. મહેશ પૂછ પ્રમુખ, દીપક પારેખ ઉપપ્રમુખ, મહેશ તીર્થાણી માનદ મંત્રી, જતીન અગ્રવાલ માનદ સહમંત્રી, નરેન્દ્ર રામાણી ખજાનચી. આઝાદી અમર રહો, આઝાદી કા અમૃત મહોત્સવ, व्यापार का सशक्तिकरण, विकास को गति, अभिनवता के लिए सहयोग। भारत के हमारे सब नागरिकों को आज़ादी की ढेर सारी शुभकामनाएं। दीनदयाल पोर्ट अथॉरिटी, कंडला। એક મજબૂત આત્મનિર્ભર ભારતની દિશામાં ચાલો. એક એવા રાષ્ટ્રનું નિર્માણ કરીએ જે સમગ્ર વિશ્વને પ્રેરણારૂપ બને. એક એવું રાષ્ટ્ર જ્યાં સપનાઓ ઉડાન ભરે, નવીનતા ખીલે અને પ્રત્યેક નાગરિક વિકાસ યાત્રામાં ફાળો આપે. એક એવું રાષ્ટ્ર જેનો ખૂણે ખૂણો સમૃદ્ધ હોય અને સંપની સાંકળ સૌને બાંધી રાખે. આ સ્વતંત્રતા દિવસે વિકસિત ભારત બનાવવાનો સંકલ્પ લઈએ. શુભકામનાઓ સ્વતંત્રતા દિવસની. અદાણી ગ્રુપ. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.